Bhavnagar મહાનગરપાલિકા દ્વારા ફાયરમેનની ભરતી સહિતની ત્રણ વિભાગોની પંદર જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત મોતીબાગ ટાઉન હોલ ખાતે ભરતી માટેની અરજીઓ કરનારને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા હતા. આ ભરતી માટે કુલ સાતસો ને એકોતેર લોકોએ અરજી કરી છે, જે લોકોને આજને કાલ એમ બે દિવસ બોલાવી ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવશે.
ફાયરમેનની ભરતી માટે પ્રથમ તબક્કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આજરોજ એકથી પાંચસો ઉમેદવારને બોલાવવામાં આવેલ છે. કુલ ઉમેદવારો આઠસો ને છત્રીસ છે. હવે બાકીના ઉમેદવારોને કાલ બોલાવવામાં આવશે. દરેક ટેબલ ઉપર પચાસ પચાસ ઉમેદવારોની ચકાસણી કરવામાં આવે છે અને આ ઉમેદવારોને સૌપ્રથમ સેનિટાઇઝેશન કરીને, થર્મલ ગનથી ચેક કરીને હોલમાં પ્રવેશ કરવામાં આવે છે અને હોલમાં કામગીરીમાં સોશિયલ ડિસ્ટન્સિંગનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવે.
કેટલા જિલ્લામાંથી ઉમેદવારો આવ્યા છે?
જુદા જુદા ઘણા જિલ્લાઓમાંથી ઉમેદવારો હોય, જેણે એપ્લાય કરેલા હોય એ તમામ તમામ જે ઉમેદવારોએ એપ્લાય થયેલા એ તમામને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલ. પ્રથમ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં માન્ય રહેલા ઉમેદવારોને ત્યારબાદ પ્રેક્ટિકલ પરીક્ષા માટે બોલાવવામાં આવે છે. પ્રેક્ટિકલ પરીક્ષામાં માન્ય રહે તે ઉમેદવારોને લેખિત પરીક્ષામાં બોલાવવામાં આવશે. લેખિત પરીક્ષામાં સફળ થયેલા ઉમેદવારોની નિમણૂકની કાર્યવાહી કરવામાં આવશે.